નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કારેલીબાગ પાસે એક શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અલગ અલગ પ્રકારના ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યા હતા, તો સાથે ચીફ ગેસ્ટ તરીકે પરમ પૂજ્ય ગોસ્વામી વ્રજરાજ કુમારજી મહોદયશ્રી ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ રંજનબેન ભટ્ટ, કે જેઓ સાંસદ છે, સાંસદ રંજનબેન ભટ્ટ, મનીષાબેન વકીલ, સાથે જ શૈલેષભાઈ સોટ્ટા, પ્રેમપ્રકાશ ધર્મના તીર્થના મુકેશભાઈ સાંઈ, સિંધી સમાજના લોકો પણ ખાસ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. આજે વાત કરીએ તો ઉમિયા મોબાઈલ કારેલીબાગ ખાતે તેનું ગ્રાન્ડ લોન્ચ કરવામાં આવ્યું હતું ને આ સમયે તમામ જે મહાનુભાવો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
કારેલીબાગની અંદર આજે ઉમિયા મોબાઈલનું આઉટલેટનું મોટા શોરૂમનું ઉદ્ઘાટન કરીએ છીએ અમે. સૌથી પહેલાં તો હું આજે મહાશિવરાત્રિની મારા Vadodara વાસીઓને અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને બીજું, મહાશિવરાત્રિની સાથે આજે મોટો દિવસ, જેને આપણે વુમન્સ ડે, એ આજે છે. એટલે આજના દિવસે અમે કારેલીબાગ વિસ્તારમાં બિકાનેર હાઉસની બાજુમાં ઉમિયા મોબાઈલના આઉટલેટ ચાલુ કરેલ છે કારેલીબાગ વિસ્તારમાં. તો જેથી Vadodara વાસીઓને હું પધારવા માટે અહીંયા વિનંતી કરું છું. અને અમારા આઉટલેટમાં બધી જ બ્રાન્ડોના new mobile, laptop, TV, tablet અને ઓલ ટાઈપ એસેસરીઝનો બધી અમારા ત્યાં સગવડ રાખેલી છે. અને આજના દિવસે અમે અલગ અલગ પ્રકારની ઓફરો લઈને આવેલા છે, જેની અંદર 25,000 સુધીમાં ચાંદીનો સિક્કો છે અને 25,000થી ઉપર એનાથી બે સિક્કા છે. અને એના સિવાય પણ અમે અલગ અલગ જાતની પાંચ ઓફરો લઈને આવ્યા છે. અને એનાથી વિશેષ કે આજે વુમન્સ ડે છે, એટલે એમના સન્માન માટે વુમન્સના નામનું જો બિલિંગ થશે તો એક બીજી અલગથી ગિફ્ટ થશે. એટલે ટોટલ પાંચ ગિફ્ટો દરેક કસ્ટમરને છે. વુમન્સના નામનું બિલ બને તો છ ગિફ્ટો મળશે. તો હું બધા શહેરવાસીઓને કહું છું, મારા Vadodara વાસીઓને, કે અમારા ત્યાં આવે. મોબાઈલની દુકાનો તો Vadodara શહેરમાં ખૂબ છે, પણ અમારા ત્યાં આવશે તો એમને અત્યાર સુધી બધે ગયા હશે, પણ અમારા ત્યાં આવશે તો એમને એવું લાગશે કે અમે પોતાની દુકાન પર ગયા છે અને એવું ફીલ થશે. જેના લીધે હું એવું આશા રાખું છું કે એક વખત અમારા ત્યાં આવીને પધારે. અને અમારા શોપનું ઉદ્ઘાટન જે છે એ આપણે વ્રજરાજ કુમારજી મહારાજે કર્યું. બીજા અહીંના અમારા રંજનબેન ભટ્ટ અને બીજા અમારા સિંધી સમાજના બીજા જે અમારા સંતશ્રીઓ છે એ બધા આવ્યા હતા. શેરાવાડા સાંઈ, પછી મુકેશ સાંઈ, પછી રંજનબેન, મનીષાબેન, શૈલેષભાઈ અને બધા મહાનુભાવો પધાર્યા હતા. બધાના આશીર્વાદ આજના દિવસે લીધા છે. અને હું આશા રાખું છું કે મારા Vadodara વાસીઓ પણ મને આજે આશીર્વાદ સ્વરૂપ મને આજે આશીર્વાદ આપવા મને પધારે અને એમને હું નમ્ર વિનંતી કરું છું કે અમારા ત્યાં પધારે.
આપનો પરિચય?
નિર્મલ દાવાની, ઉમિયા મોબાઈલનો ઓનર, અને અમારા ભાગીદાર છે જગદીશભાઈ ગંગવાણી, અને એ પણ ઉમિયાના. અમારા ટોટલ છે ને Vadodara શહેરમાં હાલ 10 આઉટલેટ છે અને ઉમિયા મોબાઈલ એ 170 આઉટલેટ Gujarat માં ધરાવે છે. અમારું 171મું નંબર છે, જે આ વર્ષે અમે 250 આઉટલેટ પર પહોંચવાના છે. એટલે અમારી આ મોટી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ચેઇન છે, એટલે એનો ફાયદો ગ્રાહકને પણ અમે આપી શકીશું. એટલે જેટલું અમારું લાઇન મોટી થશે એટલું ગ્રાહકને જ ફાયદો થવાનું છે. એટલે જે કંઈ પરચેસિંગ કરો તે ઉમિયા મોબાઈલમાંથી કરો એ હું ગ્રાહકને વિનંતી કરું છું, જેથી એમને લાભ થાય.
આજરોજ કારેલીબાગ વિસ્તારની અંદર ઉમિયા મોબાઈલનું એક નવું મોટું બિગેસ્ટ આઉટલેટ ઓપન થઈ રહ્યું છે પાણીની ટાંકી રોડ ઉપર. ને ઉમિયા મોબાઈલ જે Gujarat ની અંદર 170+ સ્ટોર છે ને ઉમિયા મોબાઈલ જ કસ્ટમર કેમ પસંદ કરે છે, એનું રીઝન શું છે? એનું રીઝન એવું છે કે ઉમિયા મોબાઈલની અંદર સૌથી વધુ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના પછી સર્વિસ, જે બીજી કોઈ જગ્યાએ આઉટલેટમાં સર્વિસ નથી મળતી કસ્ટમરને, તો ઉમિયા મોબાઈલ સૌથી વધારે ફોકસ સર્વિસ ઉપર કસ્ટમરને કરે છે. કસ્ટમર મોબાઈલ પરચેસ કર્યા પછી આફ્ટર સર્વિસ જે હોવી જોઈએ એ કસ્ટમરને ઉમિયા મોબાઈલ સૌથી વધારે આપે છે. તો ઉમિયા મોબાઈલ એટલે કસ્ટમર પરચેસ કરવાનું વધારે આગ્રહ રાખે છે. અને આજરોજ જે મહાશિવરાત્રિનો પર્વ તહેવાર છે આપનો, તો એના દિવસે આજે આપણે ઓપનિંગ કરેલું છે આઉટલેટનું. તો સૌ Vadodara વાસીઓને મારી નમ્ર વિનંતી છે ને ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે તમે પધારો ને અહીંયા સારી સારી ઓફર આપને રાખેલી છે, તો ઓફરનો તમે મેક્સિમમ લાભ લો.